હાર્દિક સ્વાગત છે. તો આપણે તમારે સેક્શન એની અંદર 20 માર્ક્સના જે એમસીક્યુ પૂછવાના છે, તો આ વિડીયોની અંદર આપણે વારંવાર બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા એમસીક્યુની તમને તૈયારી કરવાની છે. જે અવારનવાર છેલ્લા 5 વર્ષથી બોર્ડની પરીક્ષાની અંદર પૂછેલા એમસીક્યુ છે એ તમારી સમક્ષ લઈને હાજર થયા છીએ. તો એની અંદર પહેલો છે કે આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો આકૃતિ એ અસતત પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે. 2020ની અંદર પૂછેલો પ્રશ્ન છે. બીજો છે, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો આલેખ જે છે એ સતત પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે. મે 2021 અને જુલાઈ 2022માં પૂછેલો છે. એના પછી ત્રીજું છે, દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે કઈ આકૃતિ બને છે? તો ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ બને છે. માર્ચ 2022માં પૂછેલો પ્રશ્ન છે. એના પછી જોઈએ, કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તમે જોઈ શકો છો તો કે કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તો અહીંયા આગળ જે ચિત્રાકૃતિ છે એનો આલેખના પ્રકારમાં સમાવેશ થતો નથી. 2022માં પૂછેલો છે. પછી આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? તો આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ એક્સેલ શીટ પ્રોગ્રામ છે. માર્ચ 2023માં પૂછેલો પ્રશ્ન છે. પછી આર્થિક માહિતી અંગે આધારભૂત ડેટાની સીડી કોણે તૈયાર કરી છે? તો એ પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર વગેરે તૈયાર કરે છે. એના પછી છે, જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો મહત્તમ મૂલ્ય જે હોય છે એ 100 સુધીનું હોય છે. 2014માં માનવ વિકાસની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કયો હતો? તો ભારતનો ક્રમ હતો 130મો હતો. આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? તો આર્થિક વિકાસનો સાચો માપદંડ માથાદીઠ આવકમાં વધારો છે. 2019માં પૂછેલો પ્રશ્ન. પછી 2014માં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? નોર્વેનો માનવ વિકાસ આંક 0.944 હતો, ખાસ યાદ રાખજો. એના પછી છે, આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું છે? તો આર્થિક વૃદ્ધિનું એક કારણ છે. એના પછી જોઈએ, કોના મતે વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે? તો ટોડેરોના મતે વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. પછી આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે? તો એ વિકસિત રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે. એના પછી જોઈએ, દેશનો આર્થિક વિકાસ થતો રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો ફાળો ઘટે છે? તો ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. પછી માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય કેટલું છે? તો મહત્તમ મૂલ્ય 1 હોય છે. પછી રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો આ વ્યાખ્યા હેન્સનને આપેલી છે. પછી ભારતમાં લોકોનું અપેક્ષિત આયુષ્ય સરેરાશ કેટલા વર્ષ છે? તો ભારતની અંદર 68 વર્ષ એ અપેક્ષિત આયુષ્ય છે. પછી કયો ખ્યાલ ગુણાત્મક છે? તો આર્થિક વિકાસનો ખ્યાલ એક ગુણાત્મક ખ્યાલ છે. પછી જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો એનું મહત્તમ મૂલ્ય હોય છે 100 હોય છે. PQILIનું મહત્તમ મૂલ્ય 100 હોય છે. પછી માગમાં વૃદ્ધિ થતો ભાવ વધારાને કેવો ફુગાવો કહેવામાં આવે છે? તો માગ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે.
પછી વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું છે. તો નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો નાણાંની આ વ્યાખ્યા રોબર્ટસને આપેલી છે. પછી વાસ્તવિક આવક કરતો નાણાકીય આવક ઝડપથી વધે તે ફુગાવો, આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો આ વ્યાખ્યા આપણને આપેલી છે પીગુએ. કોણે આપેલી છે? પીગુ આપેલી છે. પછી સરકાર કાયદા દ્વારા ભાવો અટકાવે તે કયો ફુગાવો છે? તો એ ફુગાવોને દાબેલો ફુગાવો કહેવામાં આવે છે. પછી ચોખા આપીને કાપડ મેળવવાની વ્યવસ્થા એટલે કઈ પદ્ધતિ? તો એને સાટા પદ્ધતિ કહેવાય છે. પછી ફુગાવો કેવી ઘટના છે? તો ફુગાવો એ નાણાકીય ઘટના છે. પછી સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય કેવું રહે છે? તો નાણાંનું મૂલ્ય ઘટે છે. પછી 1 રૂપિયાની કાગદી નોટ ભારતમાં કોણ બહાર પાડે છે? તો 1 રૂપિયાની કાગદી નોટ નાણાં ખાતું બહાર પાડે છે. શાખ સર્જનનું કાર્ય કોણ કરે છે? તો શાખ સર્જનનું કાર્ય વેપારી બેંક કરે છે. પછી ભારતની મધ્યસ્થ બેંક કયા નામથી ઓળખવામાં આવે છે? તો ભારતની મધ્યસ્થ બેંકને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નામથી ઓળખવામાં આવે છે. મધ્યસ્થ બેંક એટલે શું? તો મધ્યસ્થ બેંક એટલે દેશની સર્વોચ્ચ બેંક. વિશ્વની સૌપ્રથમ બેંકની સ્થાપના કયા દેશમાં થઈ હતી? તો વિશ્વની અંદર સ્પેન દેશની અંદર સૌપ્રથમ બેંકની સ્થાપના થઈ હતી. પછી આરબીઆઈ વેપારી બેંક પાસેથી ટૂંકા સમયનું ધિરાણ લે તે દર એટલે શું? તો તે દરને આપણે રિવર્સ રેપો રેટ કહીએ છીએ. પછી ભારતમાં વેપારી બેંકમાં મોટાભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? તો વેપારી બેંકની અંદર મોટે ભાગે 3 પ્રકારની થાપણો હોય છે. આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં કરવામાં આવ્યું હતું? તો આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ જે છે એ 1949ના વર્ષમાં કરવામાં આવ્યું હતું, ખાસ યાદ રાખજો. એના પછી છે નીચેનામાંથી નાણાકીય નીતિનું ગુણાત્મક સાધન કયું છે? તો નાણાકીય નીતિનું ગુણાત્મક સાધન છે ભેદભાવ મુક્ત વ્યાજ દર. હાલના સમયમાં પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? તો એ કરે છે આરબીઆઈ. કોણ કરે છે? આરબીઆઈ. પછી વર્ષ 2013 મુજબ ભારતનું સૌથી ગરીબ રાજ્ય કયું છે? તો છત્તીસગઢ એ ભારતનું સૌથી ગરીબ રાજ્ય છે. પછી તેંડુલકર સમિતિ દ્વારા શહેરી ક્ષેત્રની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કરાયા છે? તો એ 1000 રૂપિયા નક્કી કરાયા છે. પછી ભારતમાં વર્ષ 2014થી 16માં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારીનું પ્રમાણ જણાવો, તો કેટલા ટકા હતું? તો 15.2% હતું, બરાબર. પછી તેંડુલકર સમિતિ દ્વારા ગ્રામીણ ક્ષેત્રની ગરીબી રેખા નક્કી કરવા માટે કેટલા રૂપિયા નક્કી કરેલા છે? તો 816 રૂપિયા, શહેરી માટે 1000. Indian Council of Medical Research મુજબ શહેરી ક્ષેત્રે કેટલી કેલરી જરૂરી છે? તો શહેરી ક્ષેત્રે 2100 કેલરી જરૂરી છે. પછી ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચના હેઠળ ખાસ કાર્યક્રમ કરવામાં આવેલો છે? તો એ પાંચમી પંચવર્ષીય યોજના યાદ રાખજો. પછી આંતરરાષ્ટ્રીય ધોરણે નિરપેક્ષ ગરીબી નક્કી કરવાનું 2015ના વર્ષનું દૈનિક આવકનું ધોરણ કેટલું હતું? તો કે 1.90 ડોલર નક્કી કરેલું છે. પછી Indian Council of Medical Research ગ્રામ ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ કેલરી કેટલી નક્કી કરેલી છે? તો એ કરેલી છે 2400 કેલરી, ગામડામાં 2400 અને શહેરમાં 2100. વર્ષ 2011-12ના અંદાજ મુજબ 30થી 40%ની ગરીબીની શ્રેણીમાં નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે? તો એની અંદર ઓડિશા રાજ્યનો સમાવેશ થઈ જાય છે. વર્ષ 2014માં ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષ હતું? તો અપેક્ષિત આયુષ્ય 68 વર્ષ હતું.
એના પછી જોઈએ કે વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળે છે? તો ગોવા રાજ્યમાં સૌથી ઓછી ગરીબી છે. નવી ટેકનોલોજીના કારણે ઉદ્ભવતી બેરોજગારી એટલે કઈ બેરોજગારી? તો ઘર્ષણજન્ય બેરોજગારી. પછી કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે. નવી ઉત્પાદન પદ્ધતિ અને ટેકનોલોજીથી સર્જાતી બેરોજગારી એટલે ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય છે. કયા દિવસને રોજગારી દિવસ તરીકે ઓળખવામાં આવે છે? તો 2 ફેબ્રુઆરી યાદ રાખજો રોજગારી દિવસ તરીકે. પછી બેરોજગારીનો ખ્યાલ કોના સંદર્ભમાં સમજાવવામાં આવે છે? તો એ સક્રિય શ્રમના પુરવઠાના સંદર્ભમાં સમજાવવામાં આવે છે. ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? તો સક્રિયના સંદર્ભમાં કરવામાં આવે છે. પછી બેરોજગારીના પ્રકારો નક્કી કરવા માટેના ચાર માપદંડો કોણે રજૂ કરેલા છે? તો એ ચાર માપદંડો રાજકૃષ્ણે રજૂ કરેલા છે. કઈ બેરોજગારીની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય છે? તો પ્રસન્ન બેરોજગારીની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય છે. પછી શ્રમનો સક્રિય પુરવઠામાં કયા વયજૂથનો સમાવેશ થાય છે? તો 15થી 64 વર્ષના વયજૂથનો સમાવેશ થાય છે. અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો એનાથી ચક્રીય પ્રકારની બેરોજગારી સર્જાય છે. 1951 ભારતમાં કેટલી વસ્તી હતી? તો 36.1 કરોડ જેટલી વસ્તી હતી 1951માં. ભારતમાં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી કઈ સાલમાં થઈ? તો ભારતની અંદર 1871માં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી થઈ. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતા દેશોમાં ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ બીજો આવે છે. વર્ષ 2011માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો 2011માં 121.02 કરોડ હતી. ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? 940 હતું. વર્ષ 2011માં ભારતમાં મૃત્યુદરનું પ્રમાણ કેટલું છે? તો મૃત્યુદરનું પ્રમાણ 7.1 છે. ભારતની વસ્તી વધારાની દ્રષ્ટિએ કયા દિવસને મહા વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? તો 1991ના વર્ષને. ભારતમાં આયોજનનો આરંભ ક્યારે થયો હતો? તો આયોજનનો આરંભ 1951માં થયો હતો. પછી NABARDની સ્થાપના કયા વર્ષમાં થઈ છે? તો એ 1982ના વર્ષમાં થઈ છે નાબાર્ડની સ્થાપના. પછી કઈ પંચવર્ષીય યોજનામાં ખેતીને પ્રાધાન્ય મળ્યું છે? તો એની અંદર પ્રથમ પંચવર્ષીય યોજનામાં ખેતીને પ્રાધાન્ય મળેલું છે. પછી વર્ષ 2014-15માં ખેતી ક્ષેત્રે રોજગારનું પ્રમાણ જણાવો. તો ખેતી ક્ષેત્રે રોજગારનું પ્રમાણ કેટલા ટકા છે? તો 49% છે. ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? તો એ છે ICAR છે. કઈ છે? ICAR છે. પછી નીચેનામાંથી કયા પાકનો સમાવેશ અનાજમાં થાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો, બાજરીનો સમાવેશ અનાજમાં થાય છે. પછી નીચેનામાંથી કોનો સમાવેશ કૃષિ ક્ષેત્રના સંસ્થાકીય પરિબળોમાં થાય છે? તો એની અંદર આવે છે ઓપ્શન નંબર સી, ગ્રામીણ સમાજ વ્યવસ્થા, બરાબર. એના પછી છે વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ કેટલા ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરે છે? તો એ 68.8% વસ્તી છે. ભૌતિક અભૌતિક વસ્તુ અને સેવાના આયાત નિકાસ મૂલ્ય શેમાં રહેલું છે? તો એ રહેલું છે લેણદેણ તુલામાં. વર્ષ 2014માં વિશ્વની કુલ નિકાસમાં ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ 19મો આવે છે.
દેશની ભૌતિક અને અભૌતિક ચીજોમાં આયાત નિકાસનું સરવૈયું એટલે શું? તો એ લેણદેણની તુલા કહેવાય છે. વેપાર તુલા એટલે ખાલી જગ્યા તુલા. તો વેપાર તુલા એટલે વસ્તુ વેપારની તુલા. અનાજના આજના સમયમાં વિદેશ વેપારમાં કયું સાધન વધુ સક્રિય છે? તો એ છે નિયોજન શક્તિ, બરાબર. આગળ છે, આર્થિક સુધારા કયા વર્ષમાં કરવામાં આવે છે? 1991ના વર્ષમાં. લેણદેણની તુલામાં કેટલા ખાતા હોય છે? તો બે ખાતા હોય છે. એના પછીનો પ્રશ્ન યાદ રાખજો કે નાણાકીય વર્ષ 2014-15માં ભારતની આયાત નિકાસનો સૌથી વધુ ટકાવારી હિસ્સો વિશ્વના કયા પ્રદેશમાં હતો? તો એ એશિયાના પ્રદેશોમાં જોવા મળ્યો હતો. વેપાર દ્વારા શું થાય છે? તો વેપાર દ્વારા ઉત્પાદનમાં વિવિધતા આવે છે. મોટા પાયાના ઉદ્યોગોમાં કેટલું મૂડીરોકાણ કરવામાં આવે છે? તો 10 કરોડથી વધુ આવે છે. ટચુકડા ઉદ્યોગોમાં મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? તો ટચુકડા ઉદ્યોગોની અંદર મૂડીરોકાણની મર્યાદા 25 લાખ છે. કેટલી છે? 25 લાખ છે. પછી છે, 2011-12માં ઉદ્યોગ ક્ષેત્રે રોજગારનું પ્રમાણ કેટલું હતું? તો રોજગારનું પ્રમાણ 24.3% હતું. જાહેર ક્ષેત્ર એટલે શું? તો કે જ્યાં સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર. રેલવે કયા પ્રકારનું ઉદ્યોગનું ઉદાહરણ છે? તો રેલવે એ ખાતાકીય પ્રકારનું ઉદાહરણ છે. ભારતમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારોનો અમલ કયા વર્ષથી થયો છે? તો 2000ના વર્ષથી થયો છે. મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોને કેટલા પ્રકાર પડે છે? તો 5 પ્રકાર પડે છે. કયા ઉદ્યોગોમાં મૂડીરોકાણની મર્યાદા 25 લાખની છે? તો ટચુકડા ઉદ્યોગ યાદ રાખજો. ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલ કયા રાજ્યમાંથી મળી આવેલું છે? તો અસમ રાજ્યમાંથી મળી આવેલું છે. વીજ ઉત્પાદનનું કયું માધ્યમ પ્રદૂષણ ફેલાવે છે? તો એ થર્મલ પાવર એ પ્રદૂષણ ફેલાવે છે. ભારતના કુલ ખર્ચના કેટલા ટકા ખર્ચ આરોગ્ય પાછળ થાય છે? તો 4.4% ખર્ચ આરોગ્ય પાછળ થાય છે. ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી છે? 1959ના વર્ષમાં કરવામાં આવી છે. પછી ભારતીય બંધારણની કઈ વયના બાળકોને મફત અને પ્રાથમિક શિક્ષણ આપે છે? તો એ આવે છે 6થી 14 વર્ષ. તો આટલા પ્રશ્નો તમારે એમસીક્યુ બોર્ડની પરીક્ષામાં છેલ્લા 5 વર્ષના પૂછેલા છે. જો તમારે સેક્શન બીનો આવો વિડીયો જોઈતો તો કમેન્ટ કરો, તો એનો પણ તમારી સમક્ષ લઈને હાજર થઈશું. અને આઈએમપીના વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, એ તમે જોઈ નાખજો.